ગઈકાલે જે તમારી એક ફિલ્મ નું રિલીઝ થઈ, trailer launch, I am Moon, અને આ જ મહિનામાં આ બીજી ફિલ્મ છે.
જી. જી.
બંનેના ડિરેક્ટર એકચ્યુઅલી એક છે હિન્દી ભાષી અને આ આપણા પ્યોર ગુજરાતી, તો બંનેમાં કમ્ફર્ટ ઝોન તમને ક્યાં લાગી?
જી. એક્ટરને છે ને પોતાની લાઈફમાં ઘણા બધા ડિરેક્ટર સાથે કામ કરવું પડે છે. મારા માટે બંને ડિરેક્ટર સેમ છે. બંને સાથે મને ઘણું ફાવ્યું. રોહિત સર એકદમ શાંત ડિરેક્ટર છે, એઝ વેલ કે કે સર પણ. કે કે સર એવું છે કે એ મારા ફાધર ફિગર છે. એમની સાથે મને વધારે કમ્ફર્ટેબલ એટલા માટે લાગે છે because હું કંઈ પણ મૂંઝાયા વગર એમને પૂછી શકું છું કે સર, આ સીન કેવી રીતના થશે? સર, આ મને નથી ફાવ્યું. એમને હું ત્રણ ચાર વાર કહીશ તો પણ એ મને સમજાવશે. અને સેમ રોહિત સર સાથે મને એટલો ટાઈમ સ્પેન્ડ કરવાનો મળ્યો નથી, ટાઈમ એટલો બધો એમની સાથે સ્પેન્ડ થયો નથી, એટલે એમની સાથે એટલું અટ્રેક્શન કે ક્લોઝનેસ એટલી બધી બની નથી જેટલી કે કે સર સાથે મારી થઈ છે. મને બહુ જ મજા આવી. આ ફિલ્મ લગભગ વન મંથ સુધી અમારું શૂટિંગ ચાલ્યું છે અને એકદમ ઘર જેવો માહોલ થઈ ગયો હતો. બહુ મજા આવી, ઘણું બધું શીખવા મળ્યું. વિક્રમ સર છે, લેજન્ડ છે, એમની સાથેથી ઘણું બધું મને શીખવા મળ્યું. ડાયરેક્ટર કે કે મકવાણા છે, એમણે બધું ઘણું બધું શીખવાડ્યું. આપણે નવા હોઈએ, ઘણી બધી વસ્તુ આપણને જાણવાની ઈચ્છા હોય, આપણે આતુર હોઈએ, એ ઘણી બધી વસ્તુઓ મને એક્ટિંગ વિશે અહીંયાથી શીખવા મળી છે.
ચાહકોને એ જ સંદેશ આપીશ હું કે મિત્રો, તમે લોકો મારી દરેક પ્રકારની ફિલ્મો જુઓ છો. મા બાપના આશીર્વાદ, એક મા અને દીકરાની વાત હતી, બાપને દીકરાની વાત હતી, ઘણી બધી લવ સ્ટોરી તમે મારી પિક્ચર જોઈ છે, લવ સ્ટોરીવાળી. તો આ પિક્ચર એક ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમની પિક્ચર છે, તો આ પિક્ચરને તમે વધાવી લેજો. ફિલ્મ એ 50 વીક એ ફિલ્મ ચાલી હતી અને એના પછી ઘણી બધી ફિલ્મો મારી આવી, ઘણી બધી સફળ ફિલ્મો થઈ અને ખૂબ સારો અનુભવ રહ્યો.
સાહેબ, અમે હમણાં તમારું ટ્રેલર લોન્ચ થવાનું હતું એ જ દિવસે તમારા માતુશ્રી દેવલોક પામ્યા અને છતાં આટલા જલ્દી પ્રમોશન માટે તમને આવું પ્રેરણાબળ તમારા ફેમિલીમાંથી ક્યાંથી મળ્યું એમ?
પહેલાં તો મા બાપે જે મને સંસ્કારો આપ્યા છે એમની પ્રેરણાથી જ, કારણ કે એમણે કીધેલું ગમે તેવી મુશ્કેલી હોય તો એ કામ કરતું રહેવાનું. અને આગળ પણ એવું થયેલું છે, મારો ભત્રીજો બહુ નાની ઉંમરમાં એ ઓફ થઈ ગયો હતો. એ વખતે પણ ઘણી પરિસ્થિતિઓ ખરાબ હતી, પણ એ વખતે પણ કીધેલું કે બેટા, કામ તો કામ છે, કામ કરવું પડે, કારણ કે તું કામ નહીં કરું તો તારા પાછળ જે લોકો ખર્ચો કરે છે, પિક્ચર બનાવે છે લાખો લાખો કરોડો રૂપિયા, તો એમનું ઘણું બધું નુકસાન આવશે, એટલા માટે કામ તો તારે કરવું જ રહેશે.
સાહેબજી, તમારી ફિલ્મ ભાઈની બેની લાડકી શ્રાવણ માસના પવિત્ર તહેવારોમાં ટાઈમિંગ બહુ પરફેક્ટ છે તમારો રિલીઝિંગનો, અને એના વિશે શું નવીનતા છે જણાવો.
સૌથી પહેલે તો ટાઇટલ જ એવું કહી દે છે કે બેન અને ભાઈના પવિત્ર પ્રેમની વાત છે, રાઈટ? દર્શકોને શું જોઈએ? મસાલો, emotions, love story, drama, fight, action, ઘણી બધી ઘટનાઓ, સારા સારા લોકેશન હોય, એ લોકોને જોવાની મજા આવે, સાઉન્ડ સારું હોય. એક પરફેક્ટ ફિલ્મ બનાવી છે આ ઓડિયન્સ માટે થઈ. પણ તમે જે રીતે વાત કરી કે વિશેષતા શું અને આ ફિલ્મમાં શું નવું છે, તમે જોશો એકવાર એટલે તમે રિવ્યૂ લખશો આ ફિલ્મના, એટલે તમને ખબર પડશે શું નવું છે. થોડીક હિન્ટ મેં આગળ પણ આપી અને અત્યારે પણ આપી રહ્યો છું. અને પ્રોમોમાં આપણે ટ્રેલર છે એમાં પણ છે, પોસ્ટરમાં પણ છે. ફિલ્મ તમને હૃદયથી જેને કહેવાય ને કે આમ ગમશે, ટચ કરશે. ઘણી બધી એમાં એવી દૈવિક ઘટનાઓ છે જે આપણું ગુજરાતી ઓડિયન્સ એને સ્વીકારશે અને આપણી આસપાસ દર વખતે આ ઘટનાઓ થતી હોય છે. એક વિશ્વાસની વાત છે બેનની, ભાઈની, અને કઈ રીતે એમની સાથે એમના દેવો સંકળાયેલા હોય છે અને કઈ રીતે આગળ જતા એમને મદદ કરે છે, એને આખી જુદી રીતે જ અમે તૈયાર કરી છે. પણ વધારે વાત નહીં કરી શકું, શું કામ કે જ્યાં સુધી તમે ફિલ્મ જોશો નહીં ત્યાં સુધી તમને ખબર પડશે નહીં.
તમે આ અગાઉ વિક્રમભાઈ સાથે કોઈ ફિલ્મ બનાવેલી?
સપનું હતું, આજે પૂરું થયું.
શું વાત કરો છો?
યસ, વર્ષો પહેલા આ જ વાર્તા લઈને હું વિક્રમભાઈ જોડે ગયો હતો.
કે હવે પછી એક હા હા,
ઓફિસનું એડ્રેસ મને ખબર હતી ઓફિસ ક્યાં છે. મેં અમારા કેમેરામેન છે હિતેશ બેલદાર, એમની પાસેથી એડ્રેસ લીધો, હું ગયો બારે, એમની ઓફિસ બારે ઊભો હતો.
આપણા સૌરાષ્ટ્રના સુપરસ્ટાર કહેવાય અને ખેડૂત ફિલ્મ પછી તો એમને જે ફાઇટિંગ માટેની એક નવી ઊંચાઈ કરી છે એ લગભગ ગુજરાત આખા ઇન્ડિયામાં પ્રખ્યાત થઈ ગઈ કે સાઉથની ટેરેટરીમાં આપણી પિક્ચર કોઈ રીતે ઉતરતી નથી.
સૌરાષ્ટ્ર નહીં, હા બિલકુલ બિલકુલ.
તો તમને એવું આમાં લાગ્યું કે ભાઈ મારે ફાઇટ માટે કોઈ સ્પેશિયલ કામ કરવું પડશે એમ?
એકચ્યુઅલી આ રિયલ ફાઇટર છે, એટલે કાંઈ કહેવાની જરૂર પડે નહીં. આ રિયલ ફાઇટર જ છે, લાઈફમાં પણ રિયલ ફાઇટર છે અને રિયલ લાઈફમાં પણ ફાઇટર છે.
ચલો, નવી નવી ફિલ્મ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ દર્શકો માટે.
Thank you.
આપના અપકમિંગ પ્રોજેક્ટ વિશે કંઈ જણાવશો?
મારે અત્યારે એક બુલબુલ નામની ફિલ્મ આવી રહી છે ચાઇલ્ડ એબ્યુઝ ઉપર. પછી ચાલો કહી દઉં છું, વિક્રમભાઈને લઈને જ હું વિક્રમ આદિત્ય નામની ફિલ્મ કરી રહ્યો છું, જે આના કરતાં વધારે.
વિક્રમભાઈ, એ પહેલા તો તમને રક્ષાબંધન નિમિત્તે ભાઈની બેની લાડકી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, ખૂબ ખૂબ અભિનંદન.
હાજી, thank you.
અને આટલો સરસ વિષય અને આટલા ગુજરાતના સૌથી પવિત્ર ભાઈ બહેનના રિશ્તાના તહેવારના દિવસે તમારી ફિલ્મ રિલીઝ થાય છે, ફિલ્મમાં કંઈક વિશે જણાવો.
ફિલ્મનું ટાઇટલ સાંભળીને તમને ખબર પડી ગઈ કે ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમની આ વાર્તા હશે. બહુ સરસ મજાની વાર્તા અને એનું ડિરેક્શન અમારા કેકેભાઈએ કરેલું છે. તમે દરેક લોકોએ આમાં બહુ સારું કામ કર્યું છે. બધાને અલગ પ્રકારની ફિલ્મ, ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમની વાર્તા લઈને અમે લોકો આવી રહ્યા છે અને બધાને બહુ જ ગમશે.
બીજી વાત એ કે આ ફિલ્મમાં જે અમે ખેડૂતમાં બહુ સરસ ફાઇટિંગ જોઈ હતી, એવું કંઈ નવીનતા જોવા મળશે?
આ પિક્ચરમાં પણ ફાઇટિંગ છે, સાથે એક સારા સોંગ પણ છે, સારી સ્ટોરી છે.
બહુ સરસ. આટલા સરસ તમે બહુ જલ્દીથી ફિલ્મ રિલીઝ માટે, પ્રમોશન માટે તૈયાર થઈ ગયા.